તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું Prime nine with Jigar. Prime નાઇનમાં આજે અમે વાત ઓટીપી માફિયાઓની કરીશું. દેશમાં સાયબર અપરાધીઓ રોજે રોજ નવી નવી રીતે લોકોને ઠગતા રહેતા હોય છે. અમે આ ઠગોની રીત અને એનાથી બચવા માટે શું કરવું જોઈએ એ તમને જણાવીશું. થોડા સમય પહેલા એક સમાચાર આવ્યા કે પચાસેક વર્ષના એક પુરુષ પર એક કોલ આવે છે. કોલ કરનારે વોટ્સએપ કોલ કરીને કહ્યું કે હું તમારી બેંકમાંથી બોલી રહ્યો છું અને તમારા ખાતામાંથી ચાર પોઈન્ટ નેવું લાખનું ટ્રાન્ઝેક્શન થઈ રહ્યું છે. આ ટ્રાન્ઝેક્શન તમારે રોકવું હોય તો મને તમારો આઈડી પાસવર્ડ આપો. ડરી ગયેલા સજ્જને કશું વિચાર્યા વિના પોતાના ફોનમાં આવેલા ઓટીપી ફોન કરનારે કહી દીધો. આ રીતે ઓટીપી મેળવી લીધા અને સજ્જનના ખાતામાંથી ત્રણ અલગ અલગ ટ્રાન્ઝેક્શન કરીને સાત પોઈન્ટ પંચાવન લાખ ઉપાડી લેવાયા. સજ્જન તો ખુશ હતા કે પોતે સાયબર ક્રાઇમનો શિકાર થતા બચી ગયા, પણ તેમના પત્નીને નેટ બેન્કિંગમાં એકાઉન્ટની વિગતો ચકાસી ત્યારે ખબર પડી કે ઓટીપી આપીને તેમના પતિ લૂંટાઈ ગયા છે. આ સજ્જનના પત્નીએ સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી, પણ ત્યાં સુધીમાં મોડું થઈ ગયું હતું. આવી જ એક ઘટના નડિયાદની જ્વેલર્સમાં નોકરી કરતી એક યુવતી સાથે બની હતી. એ યુવતી સાથે શું ઘટના બની હતી એ અમે આપને સમજાવીશું, પણ પહેલા આ ફ્રોડ કેવી રીતે થતું હોય છે? બસ આ જ રીતે જાલસાજો પોતાની સિસ્ટમ લઈને બેઠા હોય છે. તેમનો ઈરાદો લોકોને ખંખેરવાનો હોય છે. બસ આ જ રીતની સિસ્ટમ, એક મેસેજ એક્ટિવેટ થાય, ફોન કરવામાં આવે અને ફોન સીધો જાય અને તુરંત એમ કહેવામાં આવે કે તમારા નંબર પર એક ઓટીપી આવશે. એ ઓટીપી જનરેટ થાય અને તુરંત આ જ રીતે ટ્રાન્ઝેક્શન થઈને તમારા ખાતામાંથી સીધા રૂપિયા એ વ્યક્તિના ખાતામાં જતા રહે, જેને તમે જાણતા નથી, જેને તમે ઓળખતા નથી. અને આ જ વ્યક્તિ આખો ખેલ કરી નાખે. અને જેમ ત્યારે નેટ બેન્કિંગની ચકાસણી કરો, બેંકમાં જઈને ખાતાની ચકાસણી કરો, ત્યારે તમને ખ્યાલ આવે કે તમે લૂંટાઈ ગયા છો. હવે નડિયાદની ઘટના શું હતી એ પણ તમે અમને આ ઓગમેન્ટેડ ગ્રાફિક્સથી સમજાવીશું કે આખરે શું થયું. યુવતીને કોઈ અજાણા યુવકે મોબાઈલ પર સૌથી પહેલા ફોન કર્યો.
કેનેરા બેંકમાં બચત ખાતું ધરાવે છે આ યુવતી, એટલે યુવતીને એક યુવક ફોન કરે છે. યુવતીએ પોતાના ખાતામાંથી ગૂગલ પે કર્યું, પૈસા સીધે સીધા કપાઈ ગયા, પરંતુ તેના મિત્રને પૈસા મળ્યા નહીં. એટલે યુવતીને થયું કે મેં જે ટ્રાન્ઝેક્શન કર્યું છે એ થયું નહીં, તો તેની પાછળનું કારણ શું? યુવતીએ તુરંત બેંકના કસ્ટમર કેર નંબર ઉપર આ ટ્રાન્ઝેક્શન માટે કોલ કર્યો. એ જ દિવસે સાંજના સમયે મોબાઈલ પર એક ફોન આવે છે. એ યુવતીના મોબાઈલ પર એક ફોન આવે છે અને કોલ કરનારે કહ્યું કે હું નડિયાદ કેનેરા બેંકમાંથી બોલું છું. યુવતીએ પોતાના ગૂગલ પે ટ્રાન્ઝેક્શન બાબતે સીધી સીધી વાત કરી, કારણ કે યુવતીએ જ પહેલાં ફોન કર્યો હતો. ફોન કરનાર વ્યક્તિએ કહ્યું કે હું તમને એક લિંક મોકલું છું અને આ લિંકમાં જે માગે તે માહિતી ભરશો તો કપાયેલા રૂપિયા પરત મળશે. યુવતીને પણ એમ થયું કે રૂપિયા જતા રહ્યા છે અને કપાઈ ગયા છે તો પરત મળશે. યુવતીએ વિગતો ભરતા મોબાઈલમાં ઓટીપી નંબર આવ્યો. બસ આ જ રીતે એક ઓટીપી નંબર જનરેટ થયો. આ ઓટીપી સામેવાળી વ્યક્તિએ માંગતા એને તે આપી દીધું. ઓટીપી આપતા જ ફોન સીધે સીધો કટ થઈ ગયો અને યુવતીએ એ યુવતીને બેંકમાંથી જ મેસેજ આવ્યો કે ખાતામાં બે ટ્રાન્ઝેક્શન આપના નામે થયા છે. પહેલા ટ્રાન્ઝેક્શનમાં છોતેર હજાર રૂપિયા કપાઈ ગયા અને યુવતીને ખબર જ ના પડી. બીજા ટ્રાન્ઝેક્શનમાં ત્રેસઠ હજાર રૂપિયા કપાઈ ગયા. બસ આ જ રીતની આખી આ સિસ્ટમ હતી જે ઓપરેટ થતી હોય છે અને લોકોને બનાવે છે શિકાર. યુવતીએ પોતાની સાથે ઓનલાઈન ફ્રોડ થયો હોવાનો અહેસાસ થતાં તેણે પોલીસ ફરિયાદ કરી, પણ ત્યાં સુધીમાં બહુ મોડું થઈ ગયું હતું. આ બંને ઘટનામાં એક વાત સામાન્ય છે કે કોઈ અજાણી વ્યક્તિએ ફોન કરીને ઓટીપી નંબર માગ્યો અને બેંક ખાતા ધારકે ઓટીપી આપ્યો તો તેમના ખાતામાંથી રૂપિયા ઉપડી ગયા. આ પ્રકારની રોજ પાંચ સાત ઘટના અંગે આપણે વાંચીએ છીએ. ક્યાંક ને ક્યાંક આ પ્રકારની ઘટનાઓ બન્યા જ કરે છે અને તેના પરથી જ ઓટીપી દ્વારા સાયબર ફ્રોડની જાળ કેટલી વિસ્તરી ચૂકી છે તેનો અહેસાસ થાય છે. આપણે માનીએ છીએ કે ટેકનોલોજીનો ઉપયોગ વધ્યો તેના કારણે લોકોનું જીવન સરળ બન્યું છે. એ હકીકત પણ છે કે ટેકનોલોજીનો ઉપયોગ વધ્યો તેમ તેનો દુરુપયોગ કરીને ગુનાખોરી કરવાનું પ્રમાણ પણ વધ્યું છે. ઓટીપી મેળવીને કરાતા સાયબર ક્રાઇમ તેનો એક ભાગ છે. આપણે કલ્પના પણ ન કરી શકીએ એ હદે આ રીતે ઠગાઈ થઈ રહી છે. સામાન્ય માણસોને ભોળવીને વર્ષે હજારો કરોડ રૂપિયા લૂંટી લેવાય છે. સાયબર ક્રાઇમનો વ્યાપ એ હદે વધ્યો છે કે તે સતત તેના આંકડા પણ ચોંકાવનારા છે.
તેનો અંદાજ ઇન્ડિયન સાયબર ક્રાઇમ કોઓર્ડિનેશન સેન્ટરના આંકડા પરથી જ આવી શકે કે કેટલા લોકો આ રીતે આ જાલસાજોનો શિકાર બને છે. સાયબર ક્રાઇમનું સતત પ્રમાણ વધ્યું છે. એપ્રિલ બે હજાર એકવીસથી ડિસેમ્બર બે હજાર ત્રેવીસ દરમિયાન, એ વર્ષની સમયગાળા દરમિયાન ઓટીપી મેળવીને દસ હજાર ત્રણસો ઓગણીસ કરોડની ઠગાઈ કરવામાં આવી છે અને કેટલાય લોકો તેનો શિકાર બન્યા છે. છેલ્લા અઢી વર્ષમાં દસ હજાર કરોડ રૂપિયા કરતાં વધારે આ જ ઓટીપી મેળવીને ખંખેરી લેવાયા છે. ઓટીપી દ્વારા કરાતા ફ્રોડમાં સરેરાશ એક લાખ રૂપિયા તો જતા જ હોય છે. ભારતમાં કોઈ ગુનામાં આટલા બધા લોકો ભોગ નથી બનતા જેટલા આ ઓનલાઈન ફ્રોડમાં બને છે. બે પાંચ હજાર રૂપિયા ગુમાવનારા લોકો તો ફરિયાદ પણ કરતા નથી કે આ ભાંજગઢમાં કોણ પડે. દસ લાખ કરતાં વધારે લોકો સાયબર ક્રાઇમનો ભોગ બન્યા હોઈ શકે છે. એટલે ચોંકાવનારા આંકડા અને ચિંતા એટલામાં કે કે સાયબર શિકારીઓ આપની આસપાસ જ બેઠેલા છે. સાયબર ક્રાઇમ કરનારા ધુતારાઓ લોકોને છેતરવા માટે જુદી જુદી પદ્ધતિનો ઉપયોગ કરે છે, પણ સૌથી વધારે ફ્રોડ ઓટીપી દ્વારા થાય છે. અલબત્ત ધુતારાઓ પાસે તો હવે એ રીતે એક એવી રીત પણ છે કે જેના દ્વારા ઓટીપી વગર પણ તમારું બેંક એકાઉન્ટ ખાલી થઈ શકે છે. ધુતારા હવે છેતરપિંડી કરવા માટે બાયોમેટ્રિકનો ઉપયોગ પણ કરી રહ્યા છે. બાયોમેટ્રિકથી કેવી રીતે આ ધુતારાઓ પોતાની જાળ ફેલાવે છે એ પણ સમજો. બાયોમેટ્રિકનો દુરુપયોગ થઈ રહ્યો છે. ઓનલાઈન ફ્રોડ કરનારા વારંવાર બદલે છે રીતો, એટલે કોઈ રીત ખબર જ ના પડે અને તમારા ખાતામાંથી સીધે સીધા રૂપિયા જતા રહે. ડર કે લોભ લાલચના કારણે મોટા ભાગે ઓટીપી કૌભાંડનો ભોગ બને છે લોકો. કો તો ધમકી આપવામાં આવે અથવા તો કોઈ ડરાવવામાં આવે અથવા તો અન્ય કોઈ ટ્રીક અપનાવવામાં આવે જેથી લોકો ઓટીપી આપી દે. ક્રેડિટ લિમિટ વધારવા જેવા મુદ્દે કસ્ટમર કેરમાંથી, અજ્ઞાત કસ્ટમર કેરમાંથી ફોન આવે છે કે તમારે આટલા રૂપિયાની ક્રેડિટ લિમિટ વધી રહી છે, તમને એક ઓટીપી નંબર આવશે, તમારે એ ફોન નંબર ઓટીપી આપવાનો રહેશે અને આવી જ રીતે આખી સિસ્ટમ ચાલતી હોય છે. એપ્લિકેશન ડાઉનલોડ કરાવીને પણ લોકોને લૂંટી લેવાની ઘટનાઓ પ્રકાશમાં આવતી રહી છે. તમારું ઇલેક્ટ્રિસિટીનું બિલ ભરવાનું બાકી છે, તેથી બિલ નહીં ભરો તો તમારું લાઇટ કનેક્શન કપાઈ જશે એવો ડર બતાવીને આંખના પલકારામાં બેલેન્સ ખાલી કરી દેવાયા છે અને ત્યારે જ લાગે છે વ્યક્તિને ત્રણસો સાહીઠ વોલ્ટનો ઝટકો. ઘણા કિસ્સામાં જુદા જુદા પ્રકારની લાલચ આપીને ઓટીપી મેળવી લેવાય છે અને નાણાં ટ્રાન્સફર કરાવી લીધા હોય એવું પણ બન્યું છે. એસબીઆઈ કાર્ડ, ટેલિકોમ કંપનીઓ વગેરેના નામે લિંક મોકલવામાં આવે છે.
જેવી લિંક ખોલાય કે સાથે જ ખાતામાંથી રૂપિયા ઉપડી જાય છે એવું બને છે. આપણે કલ્પના પણ કરી ન હોય એવી રીતે ઓટીપી ફ્રોડ થઈ રહ્યા છે. મોટાભાગના કિસ્સામાં મહિલાઓ અને વૃદ્ધોને ટાર્ગેટ કરાય છે, પણ ઘણા કિસ્સાઓમાં એકદમ ભણેલા ગણેલા લોકો પણ નિશાન બને છે. ગુજરાતમાં જ બનેલી એક ઘટનામાં સુરતના એક અધિકારી, પોલીસ અધિકારી રહેલા એક આઈપીએસ અધિકારી પણ આ જ જાળમાં ફસાયા હતા. ઓટીપી આપીને સાયબર ફ્રોડનો શિકાર તે બની ગયા હતા. વધારે આઘાતજનક વાત એ છે કે જે લોકો ઓટીપી કૌભાંડનો ભોગ બને છે એ લોકોને ઓટીપી ફ્રોડ અંગે સાવચેત રહેવાની વારંવાર સૂચનાઓ અપાય છે, છતાં કેટલાક કિસ્સાઓમાં લોકો તેનો શિકાર બને છે. દરેક મોટી બેંક પોતાના ગ્રાહકોને વારંવાર મેસેજ મોકલીને ચેતવે જ છે, અમે કોઈની પાસે પણ પાસવર્ડ, ઓટીપી વગેરે માનતા નથી, એટલે કોઈ બેંકના નામે આ વિગતો માગે તો આપવી નહીં. આમ છતાં લોકો આ વિગતો આપતા રહે છે અને બને છે આવી જ જાળનો શિકાર. હવે આની પાછળ આખી મેન્ટલ ગેમ કયા પ્રકારની છે એ પણ સમજો, કારણ કે સિસ્ટમ આખી સેટ હોય છે. જેવો તમને ઓટીપીમાંથી એક મેસેજ કન્વે થાય અને ટ્રાન્ઝેક્શન સીધું તમારા ખાતામાંથી એ જે તે વ્યક્તિના ખાતામાં જતું રહે અને ખેલ પૂરો થઈ જાય છે. ઓટીપી મેળવીને કરાતા સાયબર ફ્રોડ એક પ્રકારની મેન્ટલ ગેમ છે. અપરાધી ગ્રાહકની મેન્ટાલિટી જાણીને પછી ઓટીપી મેળવી લે છે, એટલે વાતચીતમાં ભોળવીને ઓટીપી મેળવી લેવાય છે. ગ્રાહક ડરના કારણે લાલચમાં કે બીજી કોઈ રીતે ફસાઈ શકે છે. ઓટીપી જાણીને ઓટીપી લેવા પ્રયત્ન કરવામાં આવે છે. ઘણા કિસ્સામાં લોકો ફસાતા નથી. આવા લોકોને ફરી ફસાવાના પ્રયત્નો કરવામાં આવે છે. આગળ જાલસાજીની આ ઘટનાઓ કેવી રીતે વધી છે અને તમારે જો આવા ફ્રોડથી બચવું હશે તો શું કરવું પડશે તેના વિશે પણ કરીશું વાત. સાયબર શિકારીઓની આ જાળ દેશ જ નહીં, દુનિયાભરમાં ફેલાઈ રહી છે. વારંવાર પ્રયત્નો કરવાથી કોઈ વાર સામેની વ્યક્તિ ફસાય અને ઓટીપી કૌભાંડીના હાથમાં જાય કે તરત જ ખેલ કરી દેવાય છે. બસ આ જ રીતે દુનિયાભરમાં આવા જાળસાજો બેઠા જે સિસ્ટમના સહારે આપને લૂંટવા માટે બેઠા છે. ઓનલાઈન એક નંબર આવે અને આપના ખાતામાંથી મામલો ખતમ થઈ જાય છે. બેંકો કે આપણી તકલીફો માટે ફરિયાદ કરી હોય ત્યાંનો કેટલોક સ્ટાફ વગેરે આ પ્રકારના ફ્રોડમાં સામેલ હોય છે.
કેમ કે ઘણીવાર બેંકમાં કે બીજે ઠેકાણે કરેલી ફરિયાદના સંદર્ભમાં જ ધૂતારાના ફોન આવે છે. સ્વાભાવિક રીતે જ ધૂતારાઓને આ વિગતો બેંકમાં કેટલાક સ્ટાફ મેમ્બર્સ પાસેથી જ મળી રહેતી હોય છે. આ કારણે ગ્રાહકોને એમ લાગે છે કે પોતાની ફરિયાદના નિવારણ માટે બેંકો કે બીજા સત્તામંડળે કોલ કર્યો છે, તેથી વિશ્વાસ મૂકીને ઓટીપી આપી દેવામાં આવે છે. આ વિશ્વાસમાં જ તેનું વહાણ ડૂબી જાય છે. ઓટીપી ફ્રોડથી બચવાનો સૌથી અસરકારક ઉપાય કોઈના પર વિશ્વાસ નહીં કરવો એ સાદો નિયમ છે. પણ મોટાભાગના લોકો આ સાદો નિયમ પણ પાળી શકતા નથી અને બને છે આવો ફ્રોડનો શિકાર. વિદેશોમાંથી જ આખું આ નેક્સસ ચાલતું હોય છે. કેવી રીતે ચાલતું હોય છે હું તમને સમજાવીશ, કારણ કે અહીં જ આખું નેટવર્ક એ વિદેશથી સંચાલિત થતું હોય છે. દુનિયાભરમાં તેમના એ જે એજન્ટો હોય છે એ સક્રિય હોય છે અને સામાન્ય લોકોને બસ પોતાની જાળમાં ફસાવીને તેમને ખંખેરી લેતા હોય છે. ઓનલાઈન છેતરપિંડી મોટાભાગે કયા દેશમાં સૌથી વધારે થતી હોય છે? તો આ દેશમાં ચીન સૌથી મોખરે છે. ચીન, કંબોડિયા અને મ્યાનમારથી આખી આ સિસ્ટમ ઓપરેટ કરવામાં આવે છે. વર્ષ બે હજાર ત્રેવીસના આંકડા પ્રમાણે બે હજાર ત્રેવીસમાં ઓટીપી દ્વારા ફ્રોડની લગભગ અગિયાર લાખ ફરિયાદો મળી હતી. અગિયાર લાખ કેસ એવા સામે આવ્યા હતા. મોટા ભાગે વિદેશીઓ દ્વારા છેતરપિંડી કરવામાં આવે છે, એટલે પોતાની એક સિસ્ટમ બનાવી તે બેઠા હોય છે. ઓપરેટ વિદેશમાંથી થતું હોય. જેમ તમે આ સ્ક્રીન પર મેપ જોઈ રહ્યા છો એ ફ્રોડનો મેપ છે અને આ ફ્રોડના નકશામાં દુનિયાના ઘણા દેશો સંડોવાયેલા છે અને એની જ અંદર આખી ટોળકી જે આપ અહીંયા જોઈ રહ્યા છો એ ટોળકી વિદેશમાં ક્યાંક સંચાલન કરે છે અને એનો સંદેશાવાહક ભારતમાં બેસો હોય અને એ આખી સિસ્ટમ ઓપરેટ કરતા હોય છે. હવે ઝારખંડમાં જામતારા જેવા સેન્ટર્સ ફિશિંગ માટે બદનામ છે. જામતારા એક એવી જગ્યા છે જ્યાંથી આખું આ સિસ્ટમ ઓપરેટ થતી હોય છે. પોલીસે જામતારા પર તવાઈ લાવી દીધી છે. મોટાભાગે વિદેશથી આ ઓપરેશન હેન્ડલ થાય છે, એટલે અનેક લોકો તેમાં શિકાર બનતા હોય છે. હવે હમણાં થોડા સમય પહેલાં જ કંબોડિયાનો કિસ્સો બહાર આવેલો કે જેમાં વિદેશ મંત્રાલયે માહિતી આપી કે છેલ્લા ત્રણ મહિનામાં કંબોડિયામાં ફસાયેલા લગભગ બસો પચાસ જેટલા ભારતીયોને મુક્ત કરાવાયા છે. આ લોકો કંબોડિયામાં ઓટીપી સહિતના સાયબર ક્રાઇમમાં સંડોવાયેલા હતા. વિદેશ મંત્રાલયે જ આપેલી માહિતી પ્રમાણે હજુ પાંચ હજાર જેટલા ભારતીયો કંબોડિયામાં ફસાયા છે. ઊંચા પગારની નોકરીની લાલચ કંબોડિયા ગયેલા આ ભારતીયો પાસે બળજબરીથી ઓનલાઈન સ્કેમ કરાવાય છે અને સાયબર ગુલામ બનાવીને રખાય છે, એવો દાવો પણ વિદેશ મંત્રાલયે કર્યો હતો. આ સાંભળીને આશ્ચર્ય થશે, પણ આ હકીકત છે.
આમ આખા નેટવર્કથી મોડસ ઓપરેન્ડી વગેરે સમજશો તો ખ્યાલ આવશે કે ઓટીપી મેળવીને લોકોના ખાતા ખાલી નાખવા એ સહિતના સાયબર ક્રાઇમનું નેટવર્ક કેટલું મોટું છે અને જબરદસ્ત રીતે આખી દેશ અને દુનિયામાં વિસ્તરેલું છે. હવે આગળ વધીએ કે માફિયાઓનો ખેલ અને માફિયા આખરો ખેલ કેવી રીતે કરતા હોય છે. સાયબર ક્રાઇમ માટે હ્યુમન ટ્રાફિકિંગનું એક નેટવર્ક ચલાવવામાં આવતું હોય છે. કંબોડિયા સહિતના સાઉથ ઈસ્ટ એશિયાના દેશોમાં આખું આ નેટવર્ક સક્રિય છે. હ્યુમન ટ્રાફિકિંગ સાથે સંકળાયેલી ગેંગ્સ દ્વારા ઓર્ગેનાઇઝ ક્રાઇમનું એક આખું સંચાલન થતું હોય છે અને આ જ ક્રાઇમ થકી આખી જે સિસ્ટમ છે તેને ઓપરેટ કરવામાં આવતી હોય છે. ઓર્ગેનાઇઝ કામ એટલે સંચાલિત આખું એક રોડમેપ અને એ રોડમેપના આધારે જ આ રીતની આખી સિસ્ટમ ડેવલપ થતી હોય છે. કહી શકાય કે એક મોટું નેટવર્ક છે અને આ નેક્સસના કારણે જ આ પ્રકારની ઘટનાઓ વારંવાર સામે આવતી હોય છે અને એટલે જ ગેંગ્સ એક સોશિયલ મીડિયા મારફતે ઊંચા પગારની નોકરીની લાલચ લોકોને આપે છે. એટલે ઊંચો પગાર આપીશું ને તમારે ફક્ત આ જ કામ કરવાનું. ટેકનો સેવી યુવક યુવતીઓ લોકોને લલચાવે છે પોતાની સરળ ભાષામાં. એવી મીઠી વાત કરે કે સામેવાળો વ્યક્તિ તેમાં લલચાઈ જાય છે. આગળ શું થાય છે, માફિયાઓનો ખેલ કેવી રીતે ચાલે છે, તો તેમાં આખું આ નેટવર્ક અને તેની હ્યુમન ટ્રાફિકિંગની આખી આ સિસ્ટમ એ દેશ વિદેશમાંથી ઓપરેટ થતી હોય છે. અને આગળ વધી જે લલચાઈ ગયા તેમને બોલાવીને તેમની પાસે સેક્સટોર્શનની માંડીને સાયબર ફ્રોડ સુધીના અપરાધો કરાવાય છે. આ પૈકીના મોટાભાગના કેસમાં અંતે તો ઓટીપી મેળવીને બેંક ખાતા ખાલી કરવાનું જ કામ મુખ્ય હોય છે. હ્યુમન ટ્રાફિકિંગમાં લગાવાયેલા છોકરા છોકરીઓ બંનેને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ખોટા એકાઉન્ટ બનાવીને પુરુષોને ફસાવવામાં કામ સોંપાય છે. સોશિયલ મીડિયા પર યુવતીઓના ફોટા મૂકીને જાળ બિછાવાય છે, પછી રોમાન્સ શરૂ કરે છે અને પછી ધીરે ધીરે આ ખેલ રાતના અગિયાર વાગ્યા પછીનો છે. જાળમાં ફસાયેલા પુરુષોને સારું વળતર મળે એ પ્રકારનું ઇન્વેસ્ટમેન્ટ કરાવીને ખંખેરવાનો ખેલ શરૂ કરાય છે. ઇન્વેસ્ટમેન્ટના નામે પાસવર્ડ વગેરે જાણી લેવાય છે અને પછી નબળી પડે ઓટીપી જાણીને ખંખેરી લેવાય છે. આ સિવાય money laundering, cryptocurrency fraud સહિતના બીજા સત્તર પ્રકારના ગુના આ ગેંગ્સ કરાવે છે. વિદેશ મંત્રાલયે તો કંબોડિયામાં ફસાયેલા ભારતીયોની જ વાત કરી, પણ Myanmar, Brunei, Indonesia, Malaysia, Thailand, Philippines, Vietnam સહિતના સાઉથ ઈસ્ટ એશિયાના તમામ દેશોમાં આ ઓર્ગેનાઇઝ ક્રાઇમ નેટવર્ક ફેલાયેલું છે. માત્ર ભારતીયો જ નહીં, પણ ચીન, મલેશિયા, પાકિસ્તાન સહિતના દેશોના લગભગ દસ લાખ જેટલા લોકો આ ઓર્ગેનાઇઝ ક્રાઇમ ગેંગ્સનો શિકાર બનીને ફસાયેલા છે.
એટલે જ કહીએ છીએ કે સાવધાન રહો, સચેત રહો, કારણ કે આપનો ચાર અંકનો એક ઓટીપી નંબર તમારા દસ અંકના ખાતામાંથી જે મૂડી છે તેને ખાલી કરતા વાર નહીં કરે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ વાત કરીશું કે હજુ તમે આવી જાળમાં ફસાઈ ચૂક્યા છો અને બીજી વાર ન ફસાઓ એના માટે શું તકેદારી રાખશો તેના વિશે કરીશું વાત એક નાનકડા બ્રેક બાદ. માફિયાઓનો ખેલ એ બધી જ જગ્યાએ ફેલાયેલો છે, કારણ કે આ તમામ લોકો એક જાળ બિછાવીને ફેલાયેલા છે. યુનાઇટેડ નેશન્સના બે હજાર ત્રેવીસના રિપોર્ટમાં એક ચોંકાવનારો ખુલાસો થયો. ખુલાસો એ હતો કે કંબોડિયામાં ઓછામાં ઓછા એક લાખ લોકો સાયબર ગુલામ બન્યા. મ્યાનમારમાં એક પોઈન્ટ વીસ લાખ લોકો સાયબરનો શિકાર બન્યા. રોજના સત્તરથી અઢાર કલાક આ લોકો સતત કામ કરે છે અને દેશ અને દુનિયામાં ફેલાયેલા લોકોને સીધો એક ફોન કરે અને આ ફોનથી ઓટીપી નંબર માગીને આખો ખેલ કરી નાખે છે. અમેરિકા અને યુરોપના દેશોમાં લોકોને છેતરીને ગેંગ્સને કમાણી કરાવી આપવા માટે તેમનો ઉપયોગ થાય છે. ભારત અને એશિયાના દેશોમાં પણ મોટા પ્રમાણમાં લોકોને ખંખેરવામાં આવે છે. કેવી રીતે આપણા દેશના લોકો શિકાર બને છે એ પણ જુઓ, માફિયાઓનો ખેલ કેવી રીતે ચાલે છે એ પણ જુઓ. આગળ આપણે તમને જણાવીશું કે આખરે આ સિસ્ટમ કેવી રીતે કામ કરે છે, કારણ કે આ સિસ્ટમ એક એ રીતે ડેવલપ થયેલી હોય છે કે તેનો લોકો શિકાર બની જાય છે. આ ગેંગ્સ દર વર્ષે ત્રણ ટ્રિલિયન ડોલરની કમાણી કરે છે, બસ આ જ રીતે લોકોને ખંખેરીને, જે ભારતની જીડીપી જેટલી જ આ ગેંગ્સની કમાણી છે. તમે વિચાર કરો કે ભારતની જેટલી જીડીપી છે એટલી કમાણી આ ગેંગ્સ કરે છે. અડધી કમાણી ઓટીપીના ફ્રોડથી જ કરવામાં આવે છે. એ ચાર અંકના આંકથી એ કરોડોપતિ નહીં, અબજોપતિ બની જાય છે. વર્ષે એક ટ્રિલિયનથી વધારે રૂપિયા ભારતીયો ઓટીપી ફ્રોડમાં ગુમાવે છે અને આ એક ચોંકાવનારો આંકડો છે. સાઉથ ઈસ્ટ એશિયાના દેશો એક સમયે ડ્રગ્સના કારોબારમાં હબ હતા. ચીન, મ્યાનમાર અને લાઓસ એ ત્રણ દેશોની સરહદના ત્રિભેટે આવેલો વિસ્તાર એક સમયે હેરોઇનના ઉત્પાદનનું કેન્દ્ર હતું. ઓગણીસો નેવુંના દાયકામાં દુનિયામાં પંચ્યાસી ટકા હેરોઇન આ વિસ્તારોમાં બનતું. અફઘાનિસ્તાનમાં તાલિબાનનો ઉદય થયો પછી તેમણે સરકારી રાહે જે ડ્રગ્સનું ઉત્પાદન કરીને આખી દુનિયાને આપવા માંડ્યું, એટલે આ દેશોનો ડ્રગ્સનો ધંધો મંદો પડતો ગયો. એટલે ડ્રગ્સના કારોબારમાં સક્રિય ગેંગ હ્યુમન ટ્રાફિકિંગ તરફ વળી. ઇન્ટરપોલ સાઉથ ઈસ્ટ એશિયાના હ્યુમન ટ્રાફિકિંગ દ્વારા કરાતા સાયબર ફ્રોડને એક આ જ રીતે આ લોકો ખતરનાક ખતરનાક રીતે આગળ વધતા. આ ખતરનાક ઓર્ગેનાઇઝ ક્રાઇમ માને છે. અંતરિયાળ વિસ્તારોમાં જેલ જેવી ઇમારતોમાં રખાયેલા યુવક યુવતીઓ વિશે કોઈને ખબર જ નથી પડતી. સ્થાનિક પોલીસ તેમની પાસેથી તોતિંગ હપ્તા લે છે, તેથી કોઈ ખતરો પણ લાગતો નથી અને તરત જ તેને જાણ કરી દેવામાં આવે છે. તેના કારણે આ બિઝનેસ નિર્વિઘ્ને અને ધમધોકાર ચાલે છે. ઇન્ટરનેશનલ લેવલે હોહા થાય ત્યારે પોલીસ દરોડા પાડવાનું નાટક કરે અને થોડાક લોકોને પકડીને તેમના દેશમાં ડિપોર્ટ કરે છે. આ રીતે ગયા વર્ષે કંબોડિયા દ્વારા નવેમ્બરમાં અલગ અલગ દેશના હજારેક જેટલા સાયબર ફ્રોડ કરનારા સોંપાયેલા, તેમાં પંચોતેર ભારતીયો પણ હતા. ઇન્ટરનેટને કોઈ સીમા નડતી નથી અને તેને રોકવા માટે રસ્તા શોધાય તેના કરતાં વધારે ઝડપથી તેનો તોડ શોધી કઢાય છે. તેથી અમુક સાયબર ક્રાઇમ ન રોકી શકાય, પણ ઓટીપીના કારણે થતા સાયબર ક્રાઇમ રોકવા એકદમ સરળ છે. લોકો લોભ લાલચમાં ન આવે તો આ પ્રકારના ક્રાઇમ રોકી શકાય. લોકો આવી વાતોમાં ફસાય છે તેનું કારણ ટેકનોલોજી અંગેનું અજ્ઞાન પણ છે. સલામતી ભર્યા માર્ગ તો કોઈને કોઈ પોતાની બેન્કિંગ ડિટેલ નહીં આપવાનો છે, પરંતુ અજાણી વ્યક્તિઓ પર વિશ્વાસ કરવાનું છોડી દો તો ઓટીપી ફ્રોડથી સો ટકા બચી શકાય અને તમારી મૂડી પણ સો ટકા બચી શકે એમ છે. પ્રાઇમ નાઇનમાં આજે બસ આટલું. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.